નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ ને તો મિત્રો, મગફળીની આવકમાં તમે જોઈ શકો છો, મગફળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, પાલની આવકમાં પણ વધારો જોવા મળી છે. અત્યારે તમે જોઈ શકો છો 15થી 20 પાલ આવેલા છે મિત્રો. અને ગુણીની વાત કરીએ તો ગુણીમાં પણ વધારો જોવા મળી છે. ગુણીમાં પણ 9,000 આસપાસની ગુણીમાં આવક જોવા મળી છે. ટોટલ પાલ અને ગુણીની આવકની વાત કરીએ તો મિત્રો, 10,000 ગુણીની પારની આવક આજે થઈ રહી છે મિત્રો. તો આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. અને હા મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ પિલોરથી, એકના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે. તો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહી છે આજના ભાવ.
એ હા, 1101 કરી લે.
1101 રૂપિયાનો ભાવ છે. 1101 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એકદમ વજનવાળો માલ છે મિત્રો. 1101 રૂપિયામાં વેચાણો છે, વજનવાળો માલ છે. 1101 રૂપિયાનો ભાવ.
86, 91, 96, 1001, 6, 11, 16, 1016 લખી દે આપણે
1016 રૂપિયાનો ભાવ છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે. 32 નંબર મગફળી છે, 1016 રૂપિયામાં વેચાણી છે. વજનવાળો માલ છે. 1001 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1001 રૂપિયામાં વેચાણી છે. વજનમાં સારી છે. બીટી 32 છે, વજન 1001 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના, 1001.
900 રૂપિયા. 6, 11, 16, 9 ને 16, આ 916.
936 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, પોપટે ધૂળ ચોટેલી છે મિત્રો. 37 નંબર મગફળી છે, 936, પોતરે ધૂળવાળો માલ છે. 981, 39 નંબર મગફળી છે, 981, 981 રૂપિયાનો ભાવ થયો છે.
કેટલી હે પ્રણામ? 51, 56, 961, 66,
966 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 966 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી 966.